હવે Bapu એ જણાવો કે ઘરમાં ટોયલેટ બાથરૂમનું સ્થાન કયું હોવું જોઈએ જેથી વાસ્તુ બેલેન્સ પણ રહે?
સરસ. આમ જનરલી આપણે લોકો એવું માનીએ છીએ કે ટોયલેટ બાથરૂમ એટલે નેગેટિવિટી, અને વાત પણ સાચી છે.
જી
સૌથી વધારેમાં વધારે નેગેટિવિટી આપણા ઘરોમાં જો ક્યાંથી આવતી હોય તો ટોયલેટ બાથરૂમમાંથી આવે છે. પણ ટોયલેટ બાથરૂમ હોવું એ પણ જરૂરી છે. ઘર ત્યારે જ ઘર કહેવાશે કે જો એમાં ટોયલેટ બાથરૂમ હશે ત્યારે. એક સમય એવો પણ હતો કે લોકો ઘરમાં જમતા ઘરમાં જમતા અને બહાર જતા, જે લોટે જતા હતા.
જી હા જી
એક સમય એવો હતો કે લોકો ઘરમાં જમતા અને બહાર જતા. હવે સમય એવો આવી ગયો છે કે લોકો બહાર જમે છે અને ઘરમાં જાય છે.
જી એકદમ સાચું.
તો ટોયલેટ બાથરૂમ પણ એક એવું અગત્યની વસ્તુ છે જીવનમાં. ઘર ત્યારે જ ઘર કહેવાશે, જેમ આપણે સમજીએ છીએ કે ઘરની અંદર પૂજા હોવી જોઈએ, એમ એક વાસ્તુ એક્સપર્ટ તરીકે હું ચોક્કસ માનું છું કે ઘરમાં ટોયલેટ બાથરૂમ પણ હોવા જોઈએ. પણ ટોયલેટ બાથરૂમનું યોગ્ય સ્થાન કયું એ અગત્યની વસ્તુ છે.
સ્થાન કયું? જી
બેન, પૂર્વ દિશામાં શક્ય હોય ત્યાં સુધી ટોયલેટ બાથરૂમ ન હોવા જોઈએ. જો ટોયલેટ બાથરૂમ તમારે તમારા ઘરમાં બનાવવા છે તો એટલું યાદ રાખજો, પૂર્વ દિશા, અગ્નિ ખૂણો અને ઈશાન ખૂણો, આ આટલી જગ્યા છોડીને તમે ટોયલેટ બાથરૂમ બનાવો તો એનું યોગ્ય સ્થાન કહેવાય. એટલે કે દાખલા તરીકે તમે પશ્ચિમ દિશામાં નૈઋત્યમાં પણ બનાવી શકો, પશ્ચિમ દિશાના વાયવ્ય ખૂણામાં પણ બનાવી શકો છો, દક્ષિણ દિશામાં પણ બનાવી શકો છો. પણ એ ખૂણા જે છે, અગ્નિ ખૂણો, ઈશાન ખૂણો અને પૂર્વ દિશા, એટલું છોડીને તમે ટોયલેટ બાથરૂમ બનાવો તો હું એવું માનું છું કે વાસ્તુ દોષ લાગતો નથી.
નથી
અને ટોયલેટ બાથરૂમને એવી રીતે તમે બનાવો કે જેનાથી જેનાથી તમારા ઘરની અંદર કોઈ પણ પ્રકારની નેગેટિવ, જેને એમ કહેવાય કે નેગેટિવિટી તમારા ઘરમાં ન આવે એવી રીતે ટોયલેટ બાથરૂમ બનવા જોઈએ. એનું સ્થળ એવી રીતે યોગ્ય હોવું જોઈએ કે જેનાથી તમારા ઘરમાં ટોયલેટ અને બાથરૂમની કોઈ પણ પ્રકારની નેગેટિવિટી આવે નહીં.
નહીં. જી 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 બિલકુલ. પણ Bapu, આજકાલના મોડર્ન જે ડિઝાઇનમાં, મોડર્ન ઘરોમાં તો એવું પણ બનતું હોય છે કે મંદિર જ્યાં આપણે રાખ્યું હોય અને એની પાછળની જે દિવાલ હોય ત્યાં જ પાછળ જ બાથરૂમ કે ટોયલેટ આવતું હોય છે, તો પછી એવામાં શું?
બહુ સરસ. મેં જેમ પહેલાં વાત કરી એમ કે ઘરની અંદર પૂજા પણ જરૂરી છે અને એવી રીતે ટોયલેટ બાથરૂમ પણ જરૂરી છે.
જી
તો તમે જે સવાલ કર્યો એમાં હું થોડુંક ઉમેરું. તમે એમ કે તમે જે સવાલ કર્યો એમાં એવું છે કે જ્યાં પણ ટોયલેટ બાથરૂમ હોય એની એક્ઝેક્ટ પાછળની દિવાલમાં જો પૂજા હોય તો શું તો વાસ્તુદોષ કહેવાય? જો હવે આમાં એવી વાત છે કે સૌથી પહેલાં તો ટોયલેટની સામે અથવા તો પૂજાની સામે જો ટોયલેટ હોય તો એને બેલેન્સ કરવા માટે શું કરવું છે? તો તોડવાનું નહીં.
જી.
તોડને કા તો ફંડા હી નહીં હે. છે તો તોડવાનું નહીં, કારણ કે તમારા ભાગ્યમાં જે છે એ જ ભગવાને આપ્યું છે. માટે જે છે એને બેલેન્સ કરવાની કોશિશ કરો.
હમ
તો શું કરીશું? જો તમારા પૂજા ઘરની સામે, જો તમારા મંદિરની સામે ટોયલેટ બાથરૂમ હોય તો પહેલી વાત એ યાદ રાખજો કે શક્ય હોય ત્યાં સુધી એ ટોયલેટ કે બાથરૂમનો મુખ્ય દરવાજો બંધ રાખવાનો અને ટોયલેટની અંદર જે ટોયલેટ સીટ છે એ હંમેશા બંધ રહેવી જોઈએ.
હમ બરોબર.
ટોયલેટ સીટ બંધ રાખો અને જે દરવાજો છે એ બંધ રાખશો તો એ નેગેટિવિટી નહીં આવે. તમારે જે પૂજા ઘર છે એને પડદો લગાવો, લાલ કલરનો પડદો. એવી જ રીતે જો માની લો કે તમારી પૂજા જ્યાં છે અને પૂજાની એક્ઝેક્ટ પાછળ જો ટોયલેટ બાથરૂમ હોય તો ટોયલેટ બાથરૂમની દિવાલ અને પૂજાની જે દિવાલ છે, પૂજાની પૂજા રૂમ છે અથવા તો જે જગ્યાએ પૂજા મૂકી છે એ જગ્યાએ દિવાલની ઉપર ચૂંદડી લગાવી દો, એને કહેવાય પાર્ટેશન.
જી. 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 અચ્છા, પાટીશ.
એ ચૂંદડી લગાવવાથી એ દિવાલની ઉપર ચૂંદડી, જ્યાં મંદિર જે દિશામાં રાખ્યું છે તે જગ્યાએ જો તમે ચૂંદડી લગાવી દેશો તો એ દોષ દૂર થઈ જશે.
જી.
એવી જ રીતે ઘણી વખત એવું પણ બને છે કે તમારું જે ટોયલેટ બાથરૂમ છે એના એક્ઝેક્ટ ઉપરના માળે અથવા તો તમારું જે તમારું જે ટોયલેટ બાથરૂમ છે એના એક્ઝેક્ટ નીચેના માળે પૂજા રૂમ છે, તો તો ઉપરનો જે માળ છે એ માળની એટલે કે એટલે કે પૂજા રૂમ જે જગ્યાએ છે એનું સીલિંગ અને જે ઉપરનો માળ છે એની નીચેની જગ્યા, ત્યાં તમે ચંદરવો લગાવી દો.
હમ ચંદ્રગુણ
તમે ચંદરવો લગાવી દેશો તો એ દોષ દૂર થશે. પણ તોડફોડ કરને કા નહીં.
નહીં.
તોડફોડ કરશો તો તમે દુઃખી થશો, તોડફોડ કરશો તો ખર્ચો વધશે અને તોડફોડ કરશો ને તો ક્યાંક ને ક્યાંક તમે સેટ નહીં થાવ એટલે તમને તકલીફ પડશે કે આ તો મેં ખોટું કર્યું. એટલે હંમેશા યાદ રાખજો, એસેસરીઝ થ્રુ તમે બેલેન્સ કરશો તો કોઈ પણ પ્રકારની નેગેટિવિટીમાંથી બહાર નીકળશો અને તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે, મળશે, મળશે.
મળશે અને મળશે.
હવે તમારા બેને કહે છે મળશે જ. વાહ.
<laughs> ખૂબ સરસ, ધન્યવાદ.